વેલા વેલા આવો મારા વાલમાં, વેલા વેલા આવો મારા વાલમાં, વેલા વેલા આવો મારા વાલમાં, જમવાને પધારો મારા નાથ રે, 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 વેલા વેલા આવો મારા વાલમાં, વેલા વેલા આવો મારા વાલમાં. પ્રભુ તમારી જોઉં છું હું તો વાટ જો, પ્રભુ તમારી જોઉં છું હું તો વાટ જો, વેલા વેલા આવો મારા વાલમાં, વેલા વેલા આવો મારા વાલમાં.
માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટમાં અ, જે ગુરુ પૂર્ણિમા નિમિત્તે પહેલા દિવસે અમારે અહીંયા અ, મોલી મોલ હેલ્ધી ફૂડ જે ખીચડી તેમજ ઘણી ઘણી વસ્તુઓ અલગ અલગ બનાવે છે. આજે અમારે સાતસો જેટલા પ્રભુજી સેવા સાથી સાથે બધાને બનાવ્યું છે, એ બદલ ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ, નમસ્કાર. આપણે રહીમભાઈને જ કહીશું, રહીમભાઈ, બીજી શું શું પ્રોડક્ટ બને છે ને હું પ્રવૃત્તિ છે?
આપણે હેરિટેજ ફૂડ જે કહીએ, આપણે જંક ફૂડની અવેજીમાં જે જે લોકો બીમાર ન પડે અને ઇઝીલી હજમ થઈ જાય એવી આખી રેન્જ અમે ધીરે ધીરે લાવી છે. એટલે હેલ્થ બાબતમાં અમારી કંપની બહુ જાગૃત છે.
હા, બીજી બીજી કઈ તમારે અ, ઉમ, કઈ વધારે વિશેષ માહિતી ગાય માટે છે, બીજું માટે ઘણી ઘણી તમે વ્યવસ્થા કરો છો આપ?
જે અમે ઘણી જગ્યાએ આ રીતના પ્રોગ્રામ કરીએ છીએ, ડાંગ જિલ્લામાં, પછી આદિવાસી જિલ્લામાં. આદિવાસી જિલ્લાના છોકરાઓને બી અમે ઘણી જગ્યાએ આવી રીતે વિનામૂલ્યે ખીચડી વિતરણ કરીએ છીએ અને હંમેશા આવી રીતે ખીચડી વિતરણ કરતા રહીશું અને અમારી સેવા ભાવના અમે આગળ ધપાવતા રહીશું.
ખૂબ ખૂબ ધન્યવાદ, નમસ્કાર. માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટમાં તમે આવો વિચાર લઈને બધા પ્રભુજીને ખવડાવો છો એ બદલ આભાર, ખૂબ ધન્યવાદ, નમસ્કાર.